હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર દિવસનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર સમજીએ ભાવની અંદર અને જોઈએ બંને વાયદાની અંદર જે તેજી મજબૂત સ્થિતિ બનેલી છે, સમજીએ આપણે ભાગની અંદર. કપાસ બજારની અંદર જોઈએ તો આજના માર્કેટિંગ યાર્ડોની અંદર ફરીથી સુધારા સાથેના અલગ અલગ વિસ્તારોમાં ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોમાં 5 રૂપિયાથી લઈને 20 રૂપિયા 25 રૂપિયા સુધીનો સુધારો છે આપણે જોવા મળ્યો છે. એક મણે પ્રતિ 20 કિલોનો સુધારો છે. આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોમાં જે આપણે શુક્રવાર કે શનિવારની અંદર જે ઘટાડો જોવા મળ્યો હતો એમાંથી ફરીવાર રિકવરી બજારની અંદર જોવા મળી છે. જનરલ કેટેગરીમાં જોઈએ તો આપણે 1300 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધી છે એક મણના પ્રતિ 20 કિલોના ભાવ જોવા મળતા હતા. જનરલ સુપરમાં જોઈએ તો 1450 રૂપિયાથી લઈ અને 1550 રૂપિયાની વચ્ચે છે ગામડે અને યાર્ડોમાં છે ભાવ ઓફર થતા હતા. પણ એકંદરે 1550થી 1580ની વચ્ચે જે બજાર ઘણા બધા વિસ્તારોમાં ગામડે અપાતી હતી એ બજાર છે આપણે શુક્ર શનિવારમાં છે ઘણી બધી ઘટેલી જોવા મળી અને 1550ની નીચે ભાવ જતા જોવા મળ્યા. બાદમાં આજે ફરીથી 1550થી લઈ અને 1560-70 રૂપિયા સુધી છે ઊંચામાં ગામડે વહીવટ છે. સારી ક્વોલિટી A1 super અને 4G સારા ઉતારવાળા કપાસમાં જોઈએ તો આપણને વહીવટ થતા જોવા મળ્યા છે અને 1600 સુધી વહીવટ થઈ શકે છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર. ફરીથી 1600નું સ્તર છે બતાવી શકે છે આજે માર્કેટિંગ યાર્ડોની અંદર વહીવટ થઈ શકે છે. અને ગામડે જોઈએ તો 1500 રૂપિયાથી લઈને 1570-80 રૂપિયા સુધી છે ઊંચામાં વહીવટ સારી A1 super ક્વોલિટીમાં જોવા મળી શકે છે. એટલે કે સારી ક્વોલિટીમાં 20થી 25 રૂપિયાનો સુધારો શનિવાર અને શુક્રવારની કમ્પેરમાં જોવા મળે છે. જોઈએ તો વિદેશ વાયદાની સપાટી છે 90 સેન્ટ નીચે જોવા મળે છે, છતાં પણ આજે મજબૂત સ્થિતિ ભારતીય બજારોમાં જોવા મળે છે. જોઈએ તમારી સામે વાયદો આઈસ ફ્યુચર જુલાઈ કોન્ટ્રાક્ટ ઓપન કરવામાં આવ્યો છે, જેની અંદર 7 એપ્રિલ 2024 અને 11:01 છે વાયદાની અંદર 89.54 સેન્ટના ઊંચા મથાળાની સ્તર બતાવવામાં આવ્યું હતું. એશિયન કલાકો દરમિયાન 89.40 સેન્ટના લેવલે અત્યારે હાલ ચાલી રહ્યો છે. વાયદાની અંદર છે ઓપનિંગ ધારણા સારી મુકાતી હતી અને અત્યારે જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે આપણે સારું સુધારાનું વલણ જોવા મળ્યું. ડાવ ઝોનની અંદર પણ છે સારી એવી રિકવરી જોવા મળી છે અને અમેરિકાની અંદર રોજગારના પણ આંકડા સારા આવ્યા છે, એના લીધે છે વાયદા ઉપર ફરીથી રિકવરી અને ડાવ ઝોન ઉપર છે અમેરિકન માર્કેટ ઉપર છે પણ રિકવરી આવતી જોવા મળી હતી. અને એના ઉપર છે આપણે જોઈએ તો ઘરેલું કોટન MCX ની અંદર છે સોમવારે ખુલતા એમાં પણ આપણે રિકવરી આવતી જોવા મળે છે. ઘરેલું કોટન MCX વાયદો મે કોન્ટ્રાક્ટ છે તમારી સામે ઓપન કરીએ તો મે કોન્ટ્રાક્ટમાં છે ઘરેલું કોટન MCX વાયદાની અંદર છે આપણે 61,700 રૂપિયાની ધારણા મુકાતી હતી. સવારમાં 120 રૂપિયાનો સુધારા સાથે 0.19%ની તેજી છે વાયદાની અંદર જોવા મળતી હતી. વાયદાની અંદર છે આપણને આગળ રિકવરી જોવા મળે છે, એના માટે વેચવાલીનું પ્રમાણ કેવું જોવા મળે છે દિવસ દરમિયાન સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર કંટ્રોલમાં ખેડૂતો દ્વારા વેચવાલી જોવા મળે છે. એના ઉપર છે રૂના ભાવના હાજર ગાંસડીમાં ફારફેર જોવા મળશે. અત્યારે 60,000થી 60,500-600 રૂપિયા છે ગુજરાત શંકર ગાંસડી ચાલી રહી છે. આપણે સાંજના રિપોર્ટમાં શું ભાવ ફેર જોવા મળે છે, વેચવાલી ઉપર છે જોવા મળી શકે છે. વેચવાલી જો કંટ્રોલમાં હશે તો ઘટીને ભાવ નહીં જોવા મળે, વધીને ગુજરાત શંકર ગાંસડી આવતી જોવા મળશે. સાંજના રિપોર્ટની અંદર બંને વાયદાની માહિતી સાથે ફરીથી રિપોર્ટ હાજર કરશું. અને જોઈએ તો કપાસિયા ખોળ અને કપાસિયાની વાત કરીએ તો કપાસિયા બજારની અંદર છે બી ગ્રેડ ક્વોલિટીના ભાવ છે આપણે 500 રૂપિયાથી લઈને 550 રૂપિયા સુધી છે આપણને પ્રતિ 20 કિલોના મણના ભાવ જોવા મળે છે. A1 super quality કપાસિયાની અંદર જોઈએ તો 555 રૂપિયાથી લઈને 500 90, 95 અને 600 રૂપિયા સુધી છે પણ બજાર આપણને A1 super quality પ્રતિ 20 કિલો કપાસિયાના ભાવ જોવા મળે છે. કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો 1300 રૂપિયાથી લઈને 1500 રૂપિયાની વચ્ચે છે. 50 કેજી પર બેગની અંદર ભાવ છે જોવા મળે છે. નબળી બ્રાન્ડમાં નબળા ભાવ, સારી બ્રાન્ડમાં છે આપણને સારા ભાવ કપાસિયા ખોળમાં જોવા મળે છે, જે 1525 રૂપિયા સુધી ઊંચામાં ગયા અઠવાડિયામાં ભાવ છે દબાણમાં 20થી 25 રૂપિયા જોવા મળ્યો હતો, એટલે ઘટીને અત્યારે હાલ છે ઊંચા મથાળે 1500 રૂપિયાની સપાટીએ ફરીથી ખોળ આવતો જોવા મળે છે, નહીં તો 1525 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતો હતો. એકંદરે જોઈએ તો કપાસિયા બજારનો સપોર્ટ છે, કપાસિયા ખોળનો સપોર્ટ ગણી શકીએ અને રૂના ભાવ હાજર બજારમાં આજે સુધરીને આવે તો એ પણ છે સપોર્ટ ગણી શકીએ અને ફરીથી સુધારો આ ત્રણેયમાં જોવા મળે તો આપણને સાંજ પડતા છે ભાવ છે આપણને તમામ માર્કેટિંગ યાર્ડોની અંદર આજે નહીં તો કાલે ફરીથી 1600 રૂપિયા થઈ શકે છે અને 1600 રૂપિયાના બજાર છે ફરીથી આપણને સ્તર જોવા મળી શકે છે. એકંદરે જોઈએ તો ચિંતા ના કરવાનું ભલામણ કરતા હોય છે વારંવાર અમે, કારણ કે વિદેશ વાયદો છે એ પણ છે તમને કહ્યું હતું કે 90 સેન્ટે ફરીથી એને આવવું પડશે, તો 90 સેન્ટે કદાચ રાત્રે પણ તમને જોવા મળી શકે છે. બંને વાયદાની માહિતી લઈને ફરીથી આપણે હાજર થશું અને તમામ ખેડૂતોને ચિંતા ના કરવાની અપીલ સાથે ભાગ અહીંયા હું પૂરો કરું છું. હું રામભાઈ મળું તમને ભાગ 2 ની અંદર, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.